Vadodara શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલા લાલબાગ સ્વિમિંગ પુલની લીલ જામી જવાથી સ્વિમિંગ પુલના સભ્યો પરેશાન થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટના વિશે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી લાલબાગ સ્વિમિંગ પુલની હાલત ખરાબ છે. વેકેશન દરમિયાન બાળકો અને તેમની સાથે આવનારા પરિવારના સભ્યો આવા ખરાબ સ્વિમિંગ પુલના પાણીમાં તરતા હોય ત્યારે જામી ગયેલ લીલથી એમના શરીરની ચામડીના રોગો તથા લીલ જામી જવાથી લપસીને પડી જાય અને ઈજાગ્રસ્ત થાય તેની જવાબદારી કોણ લેશે? આટલું બધું પાણી ખરાબ થઈને એને ફરીથી નવેસરથી પાણી સ્વિમિંગ પુલની અંદર ભરવામાં આવે તેનું નુકસાન આ સમગ્ર વ્યવસ્થાના ભાગરૂપે vadodara મહાનગરપાલિકાના અધિકારી અને ટુરિસ્ટ ઓફિસરને જાણ કરવામાં આવી હતી અને વહેલામાં વહેલા લાલબાગ સ્વિમિંગ પુલ ચોખ્ખું થાય અને વેકેશનની અંદર બાળકો ફરીથી મજા માણી શકે તેવી માંગણી કરવામાં આવી હતી. લાલબાગ સ્વિમિંગ પુલમાં સાંજે કોર્પોરેશન દ્વારા વિતરણ કરાતું પાણી ડહોળું આવ્યું હતું, જેથી સ્વિમિંગ પુલમાં ડહોળું પાણી ભરાતા વિઝિબિલિટી બંધ થઈ ગઈ હતી. પરિણામે સાંજની બેચીસ બંધ કરી દેવાઈ હતી. જ્યાં સુધી સ્વિમિંગ પુલના પાણીનું ફિલ્ટરેશન નહીં થાય ત્યાં સુધી લાલબાગ સ્વિમિંગ પુલ બંધ રહેશે. ટુરિસ્ટ ઓફિસર દ્વારા જણાવ્યું હતું કે પાણીનું ટ્રીટમેન્ટ ચાલુ કર્યું છે, જે કાર્યવાહી પૂર્ણ થતાં સ્વિમિંગ પુલ રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
લાલબાગ સ્વિમિંગ પુલમાં તમે જોઈ શકો કે એકદમ ગંદી હાલતમાં છે, લીલ જામી ગઈ છે, ગંદુ પાણી થઈ ગયું છે. અને vadodara શહેરમાં ચાર ચાર સ્વિમિંગ પુલ છે, એમાંથી ત્રણ તો બંધ હતા અને કારેલીબાગનો હમણાં દસ દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે vadodara શહેરમાં આપણને ખબર હોય ઉનાળાનું વેકેશન હોય તો vadodara શહેરના નાના બાળકો હોય, સ્કૂલને વેકેશન પડતું હોય તો તમામ લોકો સ્વિમિંગ પુલમાં જતા હોય તો એની અગાઉથી તૈયારી કરવી જોઈએ. અને ચાર ચાર વર્ષથી બજેટમાં અમે એ જ કામ લઈ આવીએ છીએ કે પચીસ પચીસ લાખ રૂપિયા મૂકવામાં આવે છે કે સ્વિમિંગ પુલમાં કંઈ મેન્ટેનન્સ કરવાનું હોય, અંદરની જે ટાઇલ્સ છે એ તૂટી ગયેલી છે કેટલા ઘણા સમયથી, વારંવાર રજૂઆતો કરી છે, એના અગાઉના જે મેયર હતા એમને બી રજૂઆતો કરી હતી, પણ આ અધિકારીઓ જાણી જોઈને કોઈ પણ રજૂઆત કરવા છતાં કામગીરી ન કરવાના લીધે આજે લાલબાગ સ્વિમિંગ પુલ પર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે રોજના ચારસોથી પાંચસો લોકો આવતા હોય છે ને આવું લીલવાળું પાણી પીવાઈ જાય, લોકોને સ્કિનના રોગ થઈ જાય, એ તમામ જવાબદારી કોર્પોરેશનની હોય ને આટલો બધો પૈસો હોવા છતાં આપણે ન વાપરવાના લીધે આવી પરિસ્થિતિ ગંભીર ઊભી થઈ ગઈ છે. અને અગાઉથી આ બધો પ્લાનિંગ કરવાનો હોય એટલે જે પણ અધિકારી હશે આ તમામ જવાબદારી અધિકારીની હોય ને દરેકમાં ફંડ મૂક-, મૂક-, મૂકવામાં આવે છે. દરેક બજેટમાં પચીસ લાખ ત્રીસ લાખ રૂપિયા સ્વિમિંગ પુલનું કંઈ પણ રિપેરિંગ કરવું હોય એના માટે મૂકતા હોય, પણ એ પૈસા પાછા જતા રહે છે. અધિકારી કોઈ પણ જાતનું કામ નહીં કરવાના લીધે હવે ગંભીર એવી પરિસ્થિતિ, હવે ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો, લોકો સ્વિમિંગ કરવા આવશે, નાના બાળકો આવશે, તો આ ગંદુ પાણી પીવાશે એમનાથી, આ સ્કિનના રોગો થઈ જશે. એ જવાબદારી કોની? એટલે આ તમામ જવાબદારી કમિશનરશ્રીની છે. અને જે બીજા ઇતર સ્વિમિંગ પુલ જે બંધ હાલતમાં છે એ પણ વહેલી તકે ચાલુ કરવામાં આવે તો vadodara શહેરની પ્રજા સ્વિમિંગ પુલનો સારી રીતે ઉપયોગ કરી શકે એવી અમારી માંગણી છે.
જે રીતે તમે કીધું કે સ્વિમિંગ પુલ ખરાબ છે, પાણી ખરાબ છે, ચામડીનો.
મેં એ જ કહેવા માગું છું કે વેકેશનમાં નાના બાળકો હોય કે સિનિયર સિટીઝન હોય, એમને એવું હોય કે હવે વેકેશન પડ્યું છે બાળકોને તો સ્વિમિંગ પુલમાં આપણે લઈ જઈએ, થોડા આનંદ માનીએ, થોડા શીખવામાં આવતા હોય. પણ તમે આવી પરિસ્થિતિમાં એ શીખવા આવે, પૈસા ભરીને આવતા હોય અને આવું સ્કિનનો રોગ થઈ જાય, આવું ગંદુ પાણી એને પીવા પીવું પડે જબરદસ્તીથી, ને આ અધિકારીના ભૂલના લીધે. અને દરેક બજેટમાં પચીસ લાખ ત્રીસ લાખ રૂપિયા આપણે સ્વિમિંગ પુલ માટે મૂકતા હોય કે એને રિપેર કરો, અંદરની ટાઇલ્સ તમે જો બધી તૂટી ગયેલી છે અને એટલી લીલ જામી ગઈ છે કે કોઈ પણ ભૂલથી નાનો બાળક પાણી પી લે ને તો ઘરે જઈને બીમાર પડી જાય. તો આ જવાબદારી કોની? આ તમામ જવાબદારી કોર્પોરેશનની છે અને કોર્પોરેશનના અધિકારી.